નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલ hajipirની દરગાહ ખાતે urshની ઉજવણી કરવામાં આવી હતી. ursh નિમિત્તે દરગાહ ખાતે સંદલનું જુલુસ, ચાદર વિધિ, સલાતો સલામ, સામૂહિક દુઆ, ન્યાસ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ursh નિમિત્તે યોજવામાં આવેલ ધાર્મિક કાર્યક્રમોમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. urshના આયોજનને સફળ બનાવવા ursh કમિટીના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.